Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. હું છું નિશિત રાજ્યગુરુ ને આખરે જે ધારણા બાંધવામાં આવી હતી એ જ થયું. ક્ષત્રિય સમાજ અને ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય આગેવાનો વચ્ચે થયેલી બેઠક સદંતર નિષ્ફળ સાબિત થઈ. અમે આવું એટલા માટે કહી રહ્યા છીએ કે જે ધારણા હતી, કારણ કે આ બેઠક મળી એ પહેલા Gujarat તકે સોશિયલ મીડિયામાં એક પોલ શરૂ કર્યો હતો. એ પોલમાં સીધો સવાલ હતો કે શું ક્ષત્રિય સમાજ અને ભાજપ વચ્ચે મળનારી બેઠકમાં સમાધાન થશે? લગભગ 6000થી વધુ લોકોએ વોટ કર્યા અને એમાંથી 70%થી વધુ લોકોનું કહેવું હતું કે સમાધાન નહીં થાય. આ તો માત્ર 2-3 કલાકનો એક પોલ હતો, તેમાં પણ 6-7 હજાર લોકોનું માનવું હતું કે સમાધાન નહીં થાય અને આખરે એ જ થયું. આ પોલને બાજુ પર રાખી દઈએ તો પણ જ્યારે જ્યારે અમે ક્ષત્રિય લોકો સાથે, યુવાઓ સાથે, ક્ષત્રિયાણીઓ સાથે વાતચીત કરી હતી ત્યારે પણ એક જ સુર સંભળાયો હતો કે સમાધાનથી અમે રાજી નથી, એક જ માંગ છે, રૂપાલાને હટાવો. હવે આ બેઠક વિશે થોડું જાણી લો. ગોતાના રાજપૂત ભવન ખાતે આ બેઠક મળી, જેમાં ભાજપના અગ્રણીઓ જોડાયા હતા અને ક્ષત્રિય સમાજના પણ અગ્રણીઓ હતા. આ પહેલા એક ખાનગી હોટેલમાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ વચ્ચે બેઠક થઈ હતી, તે બાદ તેઓ સરકારને મળવા ગયા. લગભગ કલાક, આશરે કલાક સુધી આ બેઠક ચાલી અને ત્યારબાદ સૌથી પહેલા ભૂપેન્દ્ર ચુડાસમા, જે ભાજપના વરિષ્ઠ નેતા છે, તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી અને ત્યારબાદ ક્ષત્રિય સમાજ, એટલે કે અલગ અલગ પ્રેસ કોન્ફરન્સ કરી. અલગ અલગ પ્રેસ કોન્ફરન્સ કરવાથી એક વાત તો સાબિત થઈ ગઈ હતી કે સમાધાન નથી થયો. અને આખરે ક્ષત્રિય સમાજની જ્યારે પ્રેસ કોન્ફરન્સ થઈ ત્યારે ઘણી બધી એવી બાબતો સામે આવી જે સંદેશો આપી રહી છે, જે સંદેશ આપી રહી છે કે હવે આ વિવાદ વધુ તૂલ પકડશે. હવે ક્ષત્રિય સમાજ કોઈ પણ રીતે સમાધાનના મૂડમાં નથી. હવે આપને કહી દઈએ પહેલા કે ક્ષત્રિય સમાજે શું કહ્યું, આપને ગ્રાફિકલી પણ અમે આપને સાઈડમાં દેખાડીને સમજાવવાનો પ્રયાસ કરીએ છીએ. સૌથી પહેલી વાત તેમણે કહી કે અમે રૂપાલાને જો હટાવશે તો જ માનીશું. એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાને રાજકોટ નહીં પરંતુ ગુજરાતમાંથી ક્યાંય પણ ટિકિટ ભારતીય જનતા પાર્ટી ન આપે અને રાજકોટની ટિકિટ ઉમેદવારી એમની પાસેથી પાછી લઈ લે. આ પહેલી અને સ્પષ્ટ માંગ ક્ષત્રિય સમાજે કોર કમિટીની જે આ બેઠક મળી હતી એમાં પણ તેઓએ રાખી હતી. બીજી વાત તેમણે કહ્યું કે કોઈ પણ રાજકીય પક્ષમાં સમાજને ઝુકાવવાની તાકાત નથી. હવે આ વાત એટલા માટે હું ભારપૂર્વક કહી રહ્યો છું કારણ કે બેઠકમાં ભાજપના બીજા કોઈ નેતા નહીં પરંતુ ક્ષત્રિય સમાજના જ નેતા હતા. કોણ કોણ હતા એ પણ અમે આપને જણાવીશું.
ત્રીજો સૌથી મહત્વપૂર્ણ મુદ્દો આ બેઠક બાદ જે ક્ષત્રિય સમાજ તરફથી કહેવામાં આવ્યો, કરણસિંહ ચાવડા જે કન્વીનર છે આ કોર કમિટીના, તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને તેમણે સ્પષ્ટ કર્યું હતું કે એક તો રાજકીય પક્ષમાં તાકાત નથી, બીજી અમારી માંગ સ્પષ્ટ છે અને ત્રીજું સૌથી મોટી વાત જે તેમણે કહી કે આ આગ અથવા તો આ વિરોધ માત્ર ગુજરાતમાં છે એવું નથી, હવે માત્ર માફ કરશો રાજકોટમાં છે એવું નથી, હવે આ યુદ્ધ સમગ્ર ગુજરાતમાં ફેલાશે. હવે તમામ ક્ષત્રિયો, ગુજરાતના તમામ ક્ષત્રિયો મેદાને આવશે. લગભગ એવું તો દેખાઈ જ રહ્યું છે છેલ્લા 2-3 દિવસથી જે પોસ્ટર્સ વાયરલ થયા છે, પરંતુ હવે ક્ષત્રિય સમાજ ખુલીને આ વાત કહી રહ્યો છે. ચોથી સૌથી મહત્વપૂર્ણ વાત એ એમણે કહી કે સમગ્ર દેશમાં કરણી સેના અને ક્ષત્રિયના લોકો છે, ફેલાયેલા લોકો છે. એનો મતલબ એ થયો કે હવે માત્ર ગુજરાત નહીં પરંતુ દેશભરમાં આ વિરોધ પહોંચાડવાની વાત આડકતરી રીતે તેમણે કહી છે. એટલે આ બેઠક નિષ્ફળ તો ગઈ, પરંતુ આ બેઠક સાથોસાથ કેટલુંક નુકસાન પણ ભારતીય જનતા પાર્ટીને કરશે એવું એક એવી ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. કારણ કે બેઠકમાં જે મુદ્દા ઉપર ચર્ચા થવાની હતી એના પર તો ન ભાજપ સહમત થયો ને ભાજપના મુદ્દા ઉપર ન તો ક્ષત્રિય સમાજ સહમત થયો, પરંતુ મૂળ વાત એ થઈ ગઈ કે હવે આ વિવાદને થોડું ઉગ્ર સ્વરૂપ મળી ગયું. હવે ભારતીય જનતા પાર્ટીના કયા કયા નેતાઓ સામેલ હતા, શા માટે અમે થંબનેલમાં ભાજપૂતો લખ્યું છે એ પણ આપણે ચોખવટ કરી દો. ભાવનગરના રાજવી સાથે રાજવીએ જ્યારે મીડિયા સમક્ષ વાત કરી ત્યારે તેમણે આ શબ્દનો ઉપયોગ કર્યો હતો કે હવે યુવાઓ પણ કહી રહ્યા છે, અને આ વાત ગોંડલના પરિપ્રેક્ષમાં હતી, કારણ કે સવાલ હતો કે ગોંડલમાં જયરાજસિંહની અધ્યક્ષ સ્થાને મળેલી બેઠકને આપ કઈ રીતે જુઓ છો, ત્યારે તેમણે કહ્યું કે હવે મને લાગે છે યુવાનો કહી રહ્યા છે કે જે જે ક્ષત્રિય સમાજના નેતાઓ રહ્યા છે, ક્ષત્રિયો નહીં પરંતુ રાજપૂતો નહીં પરંતુ ભાજપૂતો થઈ ગયા છે, એટલે કે ભાજપના નેતાઓ થઈ ગયા છે, ક્ષત્રિયના નેતાઓ રહ્યા નથી. એટલા માટે અમે શબ્દ, અને પછી ત્યારબાદ સોશિયલ મીડિયામાં ભાજપૂતો નામનો શબ્દ ખૂબ વાયરલ થઈ ગયો. હવે હું આપને જણાવી દઉં કે ભાજપના કયા કયા નેતા સામેલ હતા, ત્યારબાદ વાત કરીએ કે હવે શું થશે. તો ભાજપના ભૂપેન્દ્ર ચુડાસમા હતા, આઈ કે જાડેજા હતા, હકાભા જાડેજા હતા, પ્રદીપસિંહ જાડેજા હતા, ત્યારબાદ બળવંતસિંહ રાજપૂત, કેસરીદેવસિંહ ઝાલા, કિરીટસિંહ રાણા સહિતના નેતાઓ હતા. તમામ વરિષ્ઠ નેતાઓ છે. અચ્છા, બીજું એક નોટ કર્યું હોય તો આ તમામ એ નેતાઓ છે જે ભારતીય જનતા પાર્ટી અને સરકારમાં એક સમયે વર્ચસ્વ ધરાવતા હતા. હવે અહીંયા લાગે છે કે ભારતીય જનતા પાર્ટીથી કદાચ ભૂલ એ વાતની થઈ ગઈ કે શરૂઆતથી જ આ સિનિયર નેતાઓને લૂપમાં એટલે કે સમાધાનની પ્રક્રિયામાં રાખવા જોઈતા હતા, પરંતુ પહેલા જયરાજસિંહ અને ત્યારબાદ આ નેતાઓ, જયરાજસિંહના અધ્યક્ષસ્થાને ગોંડલમાં જે સંમેલન મળ્યું તે બાદ રાજપૂત સમાજ જ જયરાજસિંહનો ખૂણે ખાંચરે વિરોધ કરવા માંડ્યો છે. હવે આ નેતાઓની એન્ટ્રી થઈ છે. જો કે શરૂઆતમાં જ્યારે આ નેતાઓ દેખાયા નહીં અથવા તો બોલતા નહોતા ત્યારે સૌ કોઈ સોશિયલ મીડિયામાં કહી રહ્યા હતા કે ક્યાં છે ભાજપના એ સિનિયર ક્ષત્રિય નેતાઓ. પરંતુ હવે સમાધાનની જ્યારે વાત આવી ગઈ ત્યારે અચાનકથી સિનિયર નેતાઓ એક સાથે રાજપૂત ભવનમાં જોવા મળ્યા. હવે વાત કરી લઈએ કે હવે શું થશે. જો એક વાત તો નક્કી છે કે આ સમાધાન થયું નથી, બેઠક નિષ્ફળ ગઈ છે, એટલે આ મામલો શાંત પડવાના તો કોઈ એંધાણ હાલમાં દેખાતા નથી. એનો મતલબ એ થયો કે પરસોત્તમ રૂપાલાનો વિરોધ હવે ઠેર ઠેર થવાનો જે થઈ રહ્યો છે. કારણ કે આજે કરણી સેનાના કન્વીનર એમણે પણ કહી દીધું બેઠક બાદની પ્રેસ કોન્ફરન્સમાં કે અમારા વિરોધના કાર્યક્રમ યથાવત રહેશે, એટલે કે અમારા વિરોધ અટકવાના નથી. અચ્છા, મહિલા ક્ષત્રિયાણીઓ પણ આ બેઠકમાં હાજર હતી અને એ પણ પોતાની રીતે પોતાના વિરોધના કાર્યક્રમો યથાવત રાખશે એવી એક વાત આ બેઠક બાદના પ્રેસ કોન્ફરન્સ, ક્ષત્રિય સમાજની પ્રેસ કોન્ફરન્સ બાદ સામે આવી. હવે શું થશે માં, એટલે કે એક વાત એ થઈ ગઈ કે વિરોધ યથાવત રહેશે. બીજું, હવે ભારતીય જનતા પાર્ટીની આ જે કમિટી રચવામાં આવી છે અથવા તો જે સિનિયર ક્ષત્રિય નેતાઓ છે એ શું કરશે એ જોવાનું છે. હવે ક્ષત્રિય સમાજે તો કહી દીધું છે કે આ અમારી પહેલી ને છેલ્લી બેઠક હતી, હવે અમે કોઈ બેઠક કરવાના નથી. એટલે ભાજપ માટે ચિંતાનો વિષય એ થઈ ગયો છે કે હવે ક્ષત્રિય સમાજને મનાવવા કઈ રીતે. હવે શું થશે માં ત્રીજો મુદ્દો છે કે જ્યાં સુધી રૂપાલાને હટાવીશું નહીં ત્યાં સુધી અમે માનીશું નહીં. આ વાત ક્ષત્રિય સમાજની ડે 1 થી છે, પહેલા દિવસથી. તો હવે શક્ય છે કે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ સંપર્ક કરે અથવા તો એ દિશામાં કોઈ નિર્ણય તરફ આગળ વધે. હવે સ્પષ્ટ લાઈનમાં આપ સમજી લો, 17% મત છે ગુજરાતમાં ક્ષત્રિય સમાજના, એટલે કે 70 લાખ આસપાસ થાય, અને ભારતભરમાં 22 કરોડ રજિસ્ટર્ડ ક્ષત્રિય મતદારો છે. એટલે ભારતીય જનતા પાર્ટી બિલકુલ એ નહીં ઈચ્છે કે આ સમાજને નારાજ કરીએ અને આપણે કોઈ બેઠક ગુમાવવી પડે અથવા તો રાજકીય સ્થિતિમાં ચૂંટણીમાં કોઈ નુકસાન કરવું પડે. એટલે કે એ ભારતીય જનતા પાર્ટી સારી રીતે જાણે છે, એટલા માટે જ સ્ટ્રિક્ટ કહેવાતા સીઆર પાટીલ પણ હાથ જોડીને વિનંતી કરતા ગઈકાલે જોવા મળ્યા હતા અને આજે તમામ ક્ષત્રિય સમાજના સિનિયર નેતાઓ એક સાથે મનાવવામાં લાગ્યા હતા. એટલે કે હવે આવનારા સમયમાં સમાધાન નથી થયું, આ બેઠક નિષ્ફળ નીવડી છે, એટલે ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલી વધવાની અને સામે ક્ષત્રિય સમાજ પોતાની માંગ પર અડીખમ રહેવાનું અને એની માટે રૂપાલાને હટાવવા માટે ક્ષત્રિય સમાજ અલગ અલગ વિરોધના કાર્યક્રમ કરે તો નવાઈ નહીં. પળે પળના અપડેટ્સ આ સમગ્ર વિવાદને લઈને અમે આપના સુધી આપી રહ્યા છીએ. જો આપને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો Gujarat Tak સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો. તમારું સબસ્ક્રાઇબ, તમે જો સબસ્ક્રાઇબ કરશો તો અમારા વિડીયો જલ્દીથી તમારા સુધી અમે પહોંચાડવામાં અમને સરળતા મળશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. નમસ્કાર.
એકાદો પોઝ આપી દે ને, એટલે ફોટો પાડવો ડ્રોન પાડી.